દાહોદ જેવા આદિવાસી જિલ્લામાં હોળી ધૂળેટી ટાણે અનેક પરંપરાઓ રહેલી છે. તેવો જ એક પ્રાચીન સમયથી ચાલી આવતો સ્વયંવરની માન્યતાવાળો ગોળ ગધેડાનો મેળો ભરાયો. નમસ્કાર, હું છું આપણી સાથે નઈમ મુંડા. મનપસંદ કન્યાને પામવા માટેનો મેળો એટલે ગોળ ગધેડાનો મેળો. આ મેળો માન્યતાવાળો મેળો હતો પ્રાચીન સમયમાં, પરંતુ હાલમાં માત્ર આદિવાસી સમાજે પ્રથા જાળવી રાખી છે. વર્ષોના વર્ષ પહેલાં આદિવાસી સમાજની અનેકો પરંપરાઓ રહેલી છે, જેમાં ચૈત્ર મહિનાની છઠના દિવસે દાહોદ જિલ્લાના જેસાવાડા ગામ ખાતે ગોળ ગધેડાના મેળાનું આયોજન કરાતું આવે છે. જેમાં આજે રવિવારના રોજ જેસાવાડા મુકામે ગોળ ગધેડાનો મેળો યોજવામાં આવ્યો હતો. આ મેળાની ખાસિયત જાણીએ તો સદીઓ પહેલાં અલગ અલગ વિસ્તારોમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકોમાં પ્રાચીન સમયની માન્યતાઓ રહેલી હતી, જેમાં આ ગોળ ગધેડાના મેળામાં ખુલ્લા મેદાનમાં ત્રીસ ફૂટ ઊંચાઈ ધરાવતું શિમલાના ઝાડને ઊભું કરવામાં આવે છે અને આ ઝાડને જડથી થડ સુધી લીસું રાખવામાં આવે છે, જેથી વહેલી તકે યુવક આ ઝાડ ઉપર ચડી ન શકે તેના માટે લીસા ઝાડને ઊભું કરી અને પહેલાંના જમાનામાં ઉપર ટોચ ઉપર આદિવાસી સમાજનો ધ્વજ ઝંડી બાંધવામાં આવતી હતી, તો ક્યારેક ગોળ ધાણા મૂકી અને પોટલી પણ બાંધવામાં આવતી હતી. જ્યારે આ ઝાડની આજુબાજુમાં કુંવારી યુવતીઓ હાથમાં નેતરની સોટીઓ લઈને ગોળાકારમાં નૃત્ય કરે છે, ગોળ ફેરા ફરતી જાય છે અને ત્યારબાદ હોશિયાર યુવક યુવતીઓની નજર ચૂકવી શિમલાના લીસા ઝાડ ઉપર ચડે છે અને તેટલી વારમાં તો કેટલીક યુવતીઓ તેને સોટીઓ વડે માર મારતી હોય છે અને માર ખાઈને પણ ઉપર ટોચ ઉપર ચડી જાય અને ગોળની પોટલી મેળવે ત્યારે તે યુવકને ગધેડો કહેવામાં આવતો હતો અને તે નીચે ઉતરે ત્યારે યુવતીઓની નજર ચૂકવી તે યુવક નીચે ઉતરતો હોય છે અને તે બાદ જે યુવતીઓ ગોળ ફેરા ફરી અને યુવકને નેતરની સોટીઓ વડે માર મરાતી હોય છે ત્યારે વિજેતા બનેલા યુવક દ્વારા તેમાંની એક યુવતીને પસંદ કરી અને તેની જોડે લગ્ન કરવાની માન્યતા હતી. હવે માત્ર આ પ્રથા છે, આનંદ છે, મનોરંજન છે અને રમત છે, તેમજ આદિવાસી સમાજની સંસ્કૃતિને બચાવી રાખવાની પ્રથા છે, જે આજના કલયુગમાં પણ ચાલી આવી રહી છે. અહીંયા આજુબાજુના ગામડે ગામડેથી લોકો ઢોલ નગારા લઈને આવતા હોય છે અને આદિવાસી પરંપરા મુજબ ઢોલ વગાડી ઢોલ મેળાનો આનંદ લેતા હોય છે. ત્યારે અહીંયા વર્ષોની જે પરંપરા જેસાવાડા ગામ ખાતેની આવેલી છે ગોળ ગધેડાના મેળાની, એમાં પણ કટારા પરિવારમાંથી જ યુવક આ શિમલાના લીસા ઝાડ ઉપર ચડી અને ગોળની પોટલી મેળવતો આવી રહ્યો છે. આજે બપોરના સમયે જ્યારે મેળામાં એક બાજુ ઢોલ ઢમુકા વાગી રહ્યા હતા તો કેટલાક લોકો આદિવાસી વસ્ત્ર ધારણ કરી અને નાચી રહ્યા હતા.
ત્યારે બાળકીઓ અને યુવતીઓ હાથમાં નેતરની સોટી લઈને ગોળ ફેરા ફરતી જોવા મળી હતી. ત્યારે અચાનક એક કટારા પરિવારનો યુવક યુવતીઓની નજર ચૂકવી અને શિમલાના લીસા ઝાડ ઉપર ઘસડાઈ ઘસડાઈને તે યુવક સ્પીડમાં ચડી જતો હોય છે, જેથી ઉપર ચડેલા યુવકને યુવતીઓની માર ખાવા નથી મળતી, પરંતુ અન્ય યુવકો કે જે ઉપર ચડવાની કોશિશ કરતા હતા તે યુવકોએ યુવતીઓના હાથમાં રહેલી નેતરની સોટીઓ વડે માર ખાવો પડ્યો હતો. ત્યારે તે વિજેતા થયેલો યુવક નીચે ઉતરે છે ત્યારે તેને ગામના યુવકો ખભે બેસાડી તેને નાચતા જતા આનંદ ઉઠાવે છે અને બીજી બાજુ ગામના લોકો અને ગોળ ગધેડાનો મેળો દેખવા આવેલા લોકોમાં પણ અલગ પ્રકારનો આનંદ રહેતો હોય છે. ત્યારે કટારા પરિવારમાંથી વિજેતા બનેલા યુવકનું શું કહેવું છે, સાંભળીશું તેમને.
જય જવાહર, જય આદિવાસી. હોળીના છઠ્ઠા દિવસે અમારા જેસાવાડા ગામમાં ગોળ ગધેડાનો મેળો રાખવામાં આવે છે. તે અમે કટારા પરિવાર મળીને આ મેળાનું આયોજન કરીએ છીએ અને આજે મને આ ગધેડામાં છોકરીઓ સોટીઓ મારે છે અને આપણે ચડવાનું હોય છે, તો આ સોટીઓની માર ખાતા જઈને ઉપર હમણાં હું ચડી ગયો છું, તો મને બહુ સારું લાગે છે આ ગધેડાના મેળા ઉપર ચડીને.
અને પરંપરા શું હતી પહેલાની?
પહેલાંની પરંપરા એવી હતી કે અમારા દાદાઓ પૂર્વજો એવા વખતે એવી પરંપરા હતી કે જે માણસ આ ગધેડાને ઉપર પહેલી પહેલો પ્રથમ વખત ચડી જાય ને એને એની મનપસંદ યુવતી સાથે એના લગ્ન કરવામાં આવતા હતા. હવે એવી પ્રથમ રહી નથી.
જેસાવાડા ગામ ખાતે ભરાતા ગોળ ગધેડાના મેળામાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજની સાથે સાથે અન્ય સમાજના લોકો પણ મેળાનો આનંદ લેવા માટે આવતા હોય છે. ત્યારે પ્રાચીન સમયમાં વિજેતા બનેલો આદિવાસી યુવાન મનપસંદ કન્યા સાથે લગ્ન કરવાની અનુમતિ મેળવે છે. આથી આ મેળો પ્રાચીન સમયના સ્વયંવર જેવું સ્વરૂપ ધારણ કરે છે. ત્યારે વિજય મેળવતા પહેલાં યુવાનને યુવતીઓની નેતરની સોટીઓનો માર સહન કરવો પડતો હોય છે, પણ ત્યારબાદ તેને ગોળ ખાવા અને ખવડાવવા પણ મળતો હોય છે અને ગધેડાની જેમ યુવતીઓના હાથનો માર ખાતા જઈને ઉપર ચડે છે, તેને ગધેડો કહેવામાં આવતો હતો. જોકે ગધેડો તો આજે પણ કહેવાય છે અને જે પ્રાચીન સમયમાં માન્યતા હતી કે યુવતીઓનો માર ખાતા જઈને ઉપર ચડવાનું અને બાંધેલી ગોળની પોટલી ઉતારી મંદપસંદ યુવતી જોડે લગ્ન કરવાની અનુમતિ મેળવતો હતો, પણ હવે તો આ માન્યતા પ્રથા બનીને રહી ગઈ છે. એટલે ગોળ ગધેડાનો ગોળ છે, ગધેડો છે, પણ મનપસંદ કન્યા હાલમાં સમયમાં નથી મળતી. આ માત્ર આનંદ અને પ્રથા તેમજ આદિવાસી સંસ્કૃતિને જાળવી રાખવા માટેના મેળાઓ ભરાતા આવી રહ્યા છે, જેથી આવનારી નવી પેઢીને ખબર પડે કે પ્રાચીન સમયમાં આદિવાસી સમાજમાં તહેવારો ટાણે આવી માન્યતાઓ રહેલી હતી, હવે પ્રથા બનીને ચાલી આવી રહી છે.
તો દર્શક મિત્રો, આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો. તેમજ ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર અમને નિહાળી રહ્યા છો તો ત્યાં અમારા પેજને ફોલો કરો, લાઈક કરો અને શેર કરો, જેથી લોકસભાની તમામ અપડેટ તેમજ અન્ય માહિતીઓ તમારા સુધી પહોંચાડતા રહીએ. ધન્યવાદ.